ત્યાંથી આ ભાઈ કે કોઈ પણ દારૂ છોડી મૂકે છે અને દારૂ મૂકીને પણ તે માં ખૂંખાર મેલડીનો થઈ જાય છે અને તે દારૂ જોવા પણ નથી માંગતો. એવામાં ખૂંખાર મેલડીના કે જો ખાતા પીતા હોય તો મારા સાનિધ્યમાં આવીને છોડી મૂકવું હોય તો જ સાનિધ્યમાં આવો અને દર્શન કરો. બાકી તમે ખોટા તમારા સમય કે પેટ્રોલના ખર્ચા બચાવી ખર્ચા કરી કરીને કે સમય બગાડી બગાડી અહીંયા રવિવાર ભરવા ના આવો ખાવ. તો વ્યસન મુક્ત કરવા માટે લોકો દવા અને કઈ ને કઈ દવા વાપરે છે તો પણ વ્યસન મુક્ત નથી થતું, કારણ કે એ વસ્તુ લોકોને શું ખબર ખબર નથી કે આજના વિડીયોમાં તો મિત્રો વાત કરીએ તો માં જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો માં ખૂંખાર મેલડી વિશે વાતચીત કરવી હતી આ વિડીયોમાં. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો તો કંઈક જાણવા પણ મળશે અને માતાના દર્શનના વિશે કંઈક પ્રવૃત્તિ પણ અવનવી વાતચીત થઈ જાય છે. માતાજીના વિરોધના ઘણા થઈ રહ્યા છે અને માતાજીના પરચા તો અપરંપાર છે, તો દુનિયા જાણે છે, તો પણ વિરોધ થાય છે. તો વિરોધ કરવા વાળા વિરોધ કર્યા રાખે છે. આપણે ખાલી માતાના જાપ જપશું ને માતાને માનશું. તો ચાલો આપણે વિડીયોમાં શરૂ કરીએ. તો ખૂંખાર મેલડી વિશે વાતચીત એ જ છે આજે કે માના પરચા છે, દૂર દૂરથી લોકો આવે છે, લાખોના તો કામ થઈ ગયા છે, લાખો લોકોના દારૂ છૂટી ગયા છે, લાખો લોકોના વ્યસન માંસ મટન ખાનારા પણ લાખો લોકોએ છોડી દીધું હશે એવું ત્યાં પણ જોવા મળે છે. આપણે ખુદ પણ જોઈ શકીએ છીએ, ત્યાં લોકો માઇકમાં આવીને બોલે છે કે ભાઈ મારે વ્યસન વગર નહોતું ચાલતું, માંસ વગર નહોતું ચાલતું, દારૂ વગર નહોતું ચાલતું. એવા લોકો આવીને ત્યાં માતાના શરણોમાં માઇકથી બોલે છે કે મા તારી દયાથી આજે હું દારૂ સામે પણ નથી જોતો, માંસ સામે પણ નથી જોતો. ઉપરથી તેમને નફરત થઈ જાય છે. તો આ બધી કૃપામાં ખૂંખાર મેલડીની હોઈ શકે. બાકી દુનિયામાં જો દારૂ પીવાવાળા, માંસ મટન ખાવાવાળા તો 50% કોઈ સુધરતું જ નથી. પણ જો માતાની દયા અને તેમની કુળદેવીની દયા કૃપા થઈ જાય તો દુનિયામાં આ બધું શક્ય છે. તમે 1થી 2 રવિવાર ભરો અને માતાજીના સાનિધ્યમાં જો તમારી માતાને રાજી થઈ જાય તો તમે વ્યસન છોડી શકો છો, ગમે તે હોય બધું જ તમે છોડી શકો છો. અને માતાના સમય તો વ્યસન મુક્ત કરવા માટે લોકો દવા અને કઈ ને કઈ દવા વાપરે છે તો પણ વ્યસન મુક્ત નથી થતું, કારણ કે એ વસ્તુ લોકોને શું ખબર ખબર નથી કે આમ એટલું બધું સાહિત્યથી થઈ જાય છે અને કેમ લોકોને વારંવાર એ જ માંસ મટન અને દારૂનું સેવન કરવાનું ગમે છે. તો અને પણ માં ખૂંખાર મેલડીએ કીધું છે કે જો મારા સાનિધ્યમાં આવીને એકવાર માફી માગી લો કે માં અત્યારે લગીને જે ખાધું એ ખાધું, હવે છોડી દઈશ અને માં મેળી તારા કીધે બધું થઈ જાય. તો માં મેળીએ પણ કીધું છે કે તમારી કુળદેવી નારાજ હોય તો તમારી કુળદેવીનો ભેટો કરાવો. અને માં ખૂંખાર મેળીએ કીધું છે કે જો તમે મારા બની જાઓ ને તો દુનિયામાં કોઈ તમારું વાર વાંકો નહીં કરી શકે. તમારી કુળદેવીનો ભેટો કરાવીશ, તમારી કુળદેવી રાજી થઈ જશે. બસ ખાલી દારૂ, શાક, માંસ, મટન જે ખાતા હોય છોડી દો માતા કે. તો માં ખૂંખાર મેલડીનું કહેવું જ છે. તો માતાને પણ નથી ગમતું અને લોકો દારૂ, માંસ, મટન પાછળ પડ્યા છે અને માં ખૂંખાર મેલડીની દયાથી લોકોને છૂટી પણ ગયું છે ને કેટલાની માનતા માનવાથી દારૂ લોકોએ બંધ પણ કરી નાખ્યો છે. માઇક આવીને ત્યાં ખુદ બોલે છે અને લોકો એમના પરિવાર પણ બહુ ખુશ થાય છે. જો તેમના પરિવારમાં કોઈ દારૂ બંધ કરે, સુધરી જાય તો લોકો કેટલા ખુશ થાય એ તો તમે જાણો છો કે આપણા પરિવારમાં કોઈ દારૂ પીતું હોય ને બંધ કરી દે તો આપણને કેટલું ખુશ થવાનું એમ થાય કે હા ચલો એ દારૂ બંધ કરી નાખે, સુધરી તો ગયો. પણ એ પરચામાં મેળીના તમારી કુળદેવી ના હોઈ શકે. તો આવા પરચામાં ખૂંખાર મેલડીના બહુચરના છે બારેજાવાળી. જય ખૂંખાર મેલડી, જય બારેજાવાળી. તો ખૂંખારે પણ કીધું છે અને મેળીએ પણ એવું કીધું છે કે કેટલા તો એવા પણ એવા આવે છે કે માં હું તો મંગળવારે કે રવિવારે નથી ખાતો, આડા દિવસ ખાઉં છું તો ચાલે. તો શું કે મંગળવાર રવિવાર ના ખાય તો ચાલે? તો એવું ના હોય. માતા એવું કહે છે કે છોડો એટલે છોડી જ મેકો, દુનિયામાં જીવો ત્યાં સુધી નામ નહીં લેવાનું. એટલે માતા ના પાડે છે કે તમારે ખાવું અને પીવું નહીં. એક હિન્દુ થઈને કોઈ અત્યાચાર, કોઈ તમે જાનવરનો જીવ લઈ શકો, તમારી ઉપર કોઈ એવું કરી શકે? તો માં ખૂંખાર મેલડી ખુદ એવું કહે છે, બુચર માતા ખુદ એવું કહે છે અને માં એવું કહે છે કે ના રવિવાર ના મંગળવાર ખાવું જ નહીં, એવું માં ખુદ ખૂંખાર મેલડી કહે છે. તો ભાઈ તમે પણ આ બધું સાંભળવું હોય તો માતાની આઈડીમાં પ્રવચનમાં સાંભળી શકો છો. માતાની આઈડી છે ખૂંખાર મેલડી બારેજા, તેમની યુટ્યુબમાં આઈડી છે. પ્રવચન તરીકે બધું સાંભળવા મળશે, જ્ઞાન મળશે અને અવનવી વાતચીત મળશે. તો તમે આ માતાની વાતોથી તમે પણ એક સદબુદ્ધિ થઈ જશો અને માતાની વાતચીતમાંથી તમને પણ કંઈક જ્ઞાન આવી જશે અને તમે પણ ખાતા પીતા હો તો છોડી દેશો. ખાસ જોઈ લેવું. જય માતાજી, જય મેલડીમાં. માતાની એવી ચમત્કારી વાતો છે, માતાના એવા પરચા છે અને જો માતાને દિલથી માનશો તો તમારી કુળદેવીનો ભેટો કરાશે. તમે ખાતા પીતા હશો તે પણ છોડી મૂકશો, એવી માતાની કૃપા થઈ જશે. તો તમે ખાસ જોજો. જય ખૂંખારડીમાં, જય બહુચરમાં, જય બારેજા ધામવાળી.
માં ખૂંખાર મેલડી એવું કહે છે કે લોકોનો એવો પણ વિચાર હશે કે માં અમારાથી અવાતું નથી, દૂર છે. તો માતાજી એવું કહે છે કે દૂર છે તો પણ તમે ઘરે બેઠા આવો વિડીયો માતાજીનો એવા કંઈક પણ જોઈને માતાજીના માનતા તો રાખી શકો, કારણ કે તમારા ઘરે બેઠા બેઠા પણ કામ થઈ જશે. માતા એવું નથી કહેતી કે અહીંયા રવિવાર ભરવા જ આવો, તમે ઘરે બેઠા પણ માની શકો છો. ખાલી સંભાળશો માતાને ખૂંખાર મેળીને તો પણ તમારું ઘરે બેઠા કામ થઈ જશે. માં ખૂંખાર મેલડી એવું કહે છે અને થઈ પણ જાય છે. ત્યાં જવું ના જવું, ખાલી એકવાર ઘરે બેઠીને માનતા રાખો તો પણ તમારું કામ થઈ જશે. અને થઈ જાય પછી ત્યાં તમે જાઓ તો માતાના દર્શન પણ થઈ શકે. માતા ખૂબ હાજરા હાજર છે. માં ખૂંખાર મેલડી બહુચર માતા. ત્યાં લોકો રવિવારે તો લાખોથી વધારે ભીડ પબ્લિક આવે છે. તમે જોઈ શકો છો કુંભ મેળા જેવું પબ્લિક હોય છે ત્યાં. તો જોવાનો નજારો કંઈક રવિવારનો હોય છે અને સાનિધ્યમાં પબ્લિકના દર્શન અને માતાજીની બહુ શક્તિ અને ચમત્કાર છે. ત્યાં કોઈ પબ્લિક પણ કોઈ એક કાંટો પણ નથી વાગતો. ત્યાં માતાની ખૂબ દયા છે. તો રવિવારના તો સાનિધ્યમાં પબ્લિકને કોઈ હેરાન પણ નથી થઈ શકતું, એટલે માં ખૂંખાર મેલડીની દયા છે. તો જય ખૂંખાર મેલડીમાં. કે જો ખાતા પીતા હોય તો મારા સાનિધ્યમાં આવીને છોડી મૂકવું હોય તો જ સાનિધ્યમાં આવો અને દર્શન કરો. બાકી તમે ખોટા તમારા સમય કે પેટ્રોલના ખર્ચા બચાવી ખર્ચા કરી કરીને કે સમય બગાડી બગાડી અહીંયા રવિવાર ભરવા ના આવો. ખાવું પીવું હોય તો ના આવો, અહીંયા તો શુદ્ધ થઈ જાઓ અને દારૂ માંસ મટન છોડો તો જ આવો. માં ખૂંખાર મેલડી એવું કહે છે. એટલે માં ખૂંખાર મેલડીને પણ આ બધું પસંદ નથી. તો માતું કહે છે, તમે સાંભળજો એકવાર. અને માં ખૂંખાર મેલડી આવું જ્ઞાન સારું જ આપે છે. લોકોનો દારૂ પણ છૂટી ગયો છે. લોકો વર્ષોથી વર્ષોથી પીતા હતા, લત લાગી ગઈ હોય એવા લોકોને ત્યાં જઈને દારૂ છોડવો પડે છે એવું ખુદ માઇકમાં આવીને બોલે છે. તેમનો પરિવાર બોલે છે. તેમનો પરિવાર એટલો ખુશ થઈ જાય છે કે માતા તું ના હોત તો જિંદગીમાં કશું જ ના થાત, પણ માં ખૂંખાર મેલડી તમે આવે ત્યારથી આ ભાઈ કે કોઈ પણ દારૂ છોડી મૂકે છે અને દારૂ મૂકીને પણ તે માં ખૂંખાર મેલડીનો થઈ જાય છે અને તે દારૂ જોવા પણ નથી માંગતો એવા માં ખૂંખાર મેલડીના પરચા છે. અને માતાજીના પરચાની વાત ના થાય તો માં ખૂંખાર મેલડીની જય બારેજાવાળી. તો બારેજા ખાલી આટલા એરિયામાં જ નહીં, ગુજરાતમાં પ્રખ્યાત છે. દૂર દૂર ખાલી બારેજા નામ પડે એટલે ખૂંખાર મેલડીનું નામ આવે. તો જય બહુચરમાં, જય મેલડીમાં. તો મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. આજે આ વિડીયો અહીંયાથી પૂરો કરી છે. જય બહુચરમાં, બાય, મળીએ ફરી નવા વિડીયોમાં.